સાબરકાંઠા પોશીના લાંબડીયા ગામમાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા માલસામાન બળી ખાખ. સાબરકાંઠા જિલ્લાના પોશિયા તાલુકાના લાંબડીયા ગામમાં વહેલી સવારે ભંગારના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. આગ એટલી વિકરાળ બની કે બાજુમાં આવેલું શાંતાબેન પ્રજાપતિનું કાચું મકાન પણ નુકસાન પામ્યું. મળતી માહિતી મુજબ, રફીકભાઈ મંસૂરીના પસ્તી અને પૂઠાના ગોડાઉનમાં સવારે 4 વાગ્યાની આસપાસ આગ ફાટી નીકળી હતી. ગોડાઉનમાં મોટી માત્રામાં પૂઠા હોવાને કારણે આગ ઝડપથી ફેલાઈ અને માલસામાન બળીને ખાખ થઈ ગયો. ખેરોજ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો અને ઈડર, ખેડબ્રહ્મા અને અંબાજી ફાયર ટીમોને પણ બોલાવવામાં આવ્યા. ફાયર વિભાગે સતત 2 કલાકની મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો. પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના બાદ આસપાસના લોકોમાં ભારે ચકચાર ફેલાઈ હતી. Report by Jitendra Solanki, Sabarkantha.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.